વડોદરાના માણેજા વિસ્તારમાં આવેલા વુડાના મકાનોમાં સેંકડો લોકો નરકાગારની સ્થિતિમાં છે. વાત એવી છે કે વુડાના આવાસોની ઇમારત જર્જરિત છે અને એના લીધે કોઈ મોટી દુર્ઘટના સર્જાય તેવી આશંકા છે. બિલ્ડિંગની આસપાસ ગંદકીનું સામ્રાજ્ય છે. બરાબર સાફ સફાઈ થતી નથી એટલે અહીં બીમારી ફેલાઈ રહી છે. ઉપરાંત અહીં કોર્પોરેશનનું પાણી નથી આવી રહ્યું એટલે લોકોને પાણી માટે રીતસરનો સંઘર્ષ કરવો પડી રહ્યો છે.
નમસ્કાર દર્શક મિત્રો, જીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજે સંસ્કારી નગરી વડોદરા શહેરના માણેજા વિસ્તારમાં આવેલા વુડાના મકાનમાં જે અત્યારે જે વાસ્તવિક પરિસ્થિતિ છે એ દર્શાવવા માટે આજે એક રિયાલિટી ચેક કરવા માટે જીવન ન્યૂઝની ટીમ આજે માણેજા વુડાના મકાનમાં આવી છે. દર્શક મિત્રો, આપ જોઈ શકો છો કે અહીંના જે મકાનો છે જર્જરિત હાલતમાં છે. વર્ષો જૂના મકાન છે પણ કોર્પોરેશન હસ્તકના છે, પણ આ મકાનની કોઈ જાળવણી કરવામાં આવતી નથી. ઠેર ઠેર તિરાડો પડી છે, મકાનની હાલત પણ ખસ્તા થઈ છે અને ગમે ત્યારે આ મકાનો ધરાશયી થાય તેવી પણ નોબત છે. સાથે સાથે દર્શક મિત્રો, આપ જોઈ શકો છો કે અહીં પારાવારિક ગંદકીનો માહોલ છે. આ ગંદકીમાં સ્થાનિક લોકો કેવી રીતે જીવી રહ્યા છે એ ભગવાન ભરોસે જીવી રહ્યા છે એવું કહી શકાય તેમ છે. ખાસ કરીને ગંદકીના ઢગલે ઢગલા છે. ચોક્કસપણે કહી શકાય છે કે આ વિસ્તારમાં રોગચાળો ફાટી નીકળવાની દહેશત પણ છે. આ લોકોનું પણ કહેવું છે કે આ લોકોએ વારંવાર કોર્પોરેશનમાં સ્થાનિક કાઉન્સિલરોને અને વોર્ડ ઓફિસમાં રજૂઆતો કરી છે, છતાંય પરિણામ શૂન્ય આવ્યું છે. અને કહી શકાય છે કે આ વિસ્તારમાં પાણીની કિલ્લત છે, પાણીની વિકટ સમસ્યાઓ છે. આજે ખાસ કરીને જોઈએ છો દર્શક મિત્રો, આજે અમારા સાથે આ વિસ્તારની મહિલાઓ પણ જોડાયેલી છે અને ખાસ કરીને કહી છે કે મહિલાઓ પણ રોષે ભરાયેલી છે, કારણ કે એમને આ લોકોની જે વિકટ સમસ્યા છે, જે પારિવારિક સમસ્યા છે, એનો ઉકેલ આવતો નથી. આજે સ્થાનિક મહિલાઓ સાથે આપણે વાતચીત કરીશું, એમના સાથે સ્થાનિક લોકો પણ જોડાયેલા છે. શું કહેવું છે આ લોકોનું, જે વાસ્તવિક પરિસ્થિતિ શું છે એના તરફ જોઈએ છે. બેન, શું કહેવું છે આ વિસ્તાર?
હા, અહીંયા આગળ પાણીની વ્યવસ્થા નથી. પી બંબો આવે છે પીવાનો, પણ અમને કોર્પોરેશનની લાઈન આવી ગઈ છે તો બે નળ મૂકી આલો. આ પાણીની ગંદકી દેખો તમે, અમારા ઘરોની આગળ પાછળ એટલી ગંદકી થઈ ગઈ છે. પાણીના ઘરોમાંથી હોય પાણી જમે છે, બધે અંદર નીચે વારણ હોય ધાબેથી પાણી જમે છે.
મને જણાવો કે પાણી કેટલા દિવસમાં આવે છે ટેન્કર?
અહીં પાણી ટેન્કર ચાર પાંચ દિવસે આવે છે.
તો કેવી રીતે ભરો છો પાણી?
બોમ્બેથી વળી બે ચાર બેડા ભરી લઈએ તો આવતા લગી ચાલવવાનું પીવાનું પાણી એવું છે.
પહોંચી વળાય પાણીથી?
પહોંચી વળાય ના પહોંચી વળાય, પણ હવે જેટલું હોય વાસણ એટલું ભરીએ વળી.
માણેજાના વુડાના મકાનોમાં વર્ષ બે હજાર પંદરમાં લોકો રહેવા આવ્યા હતા. માત્ર નવ વર્ષમાં જ આખી ઇમારત ખખડધજ બની ચૂકી છે. જર્જરિત ઇમારતને લીધે મોટી દુર્ઘટના સર્જાય એવી ગંભીર સ્થિતિ છે. એમાં સેંકડો લોકોના જીવને જોખમ છે અને આ લોકો જીવના જોખમે અહીંયા વસવાટ કરી રહ્યા છે. છેલ્લા કેટલાક સમયથી માણેજાના વુડાના મકાનો કોર્પોરેશનની હદમાં આવી ચૂક્યા છે, તેમ છતાંય ત્યાં પ્રાથમિક સુવિધાઓનો અભાવ છે. અહીં એટલી ગંદકી છે કે લોકો નરકાગારની સ્થિતિમાં રહેવા મજબૂર બન્યા છે. સ્વાભાવિક છે કે જ્યાં ગંદકી હોય ત્યાં મચ્છરનો ઉપદ્રવ પણ હોય અને મચ્છર હોય તો બીમારી પણ વકરે, એટલે અહીં ઘરે ઘરે લોકો બીમાર પણ પડી રહ્યા છે.
બેઝિકલી મેન્ટાલિટી એવી થઈ ગઈ છે કે સરકાર કંઈક બનાવીને આપે તો જાણે દયા ધર્મમાં આપતા હોય છે. ગરીબોનો અધિકાર નથી સમજતા. એમની જે જમીનો હતી એ જમીનો પર તોડીને નવા મકાન બનાવે તો જાણે કોઈ દાતાએ દાન કર્યું હોય ને એની ક્વોલિટી નહીં જોવાની, એનું કંઈ સાંભળવાનું નહીં, અમે મફત આપ્યું છે, એ રીતની જે માનસિકતા છે, આ માનસિકતાથી પહેલાં તો નેતાઓએ બહાર આવવું જોઈએ. જે ગરીબો એમની મુશ્કેલી કહે છે એ મુશ્કેલી સાંભળી અને તમે સરકારી કોસ્ટે લોકોના ટેક્સપેયર્સના મનીમાંથી આટલું બધું મોટો પ્રોજેક્ટ વિકસાવ્યો હોય અને એમાં એટલો બધો ભ્રષ્ટાચાર થાય કે જે પર્પઝ હોય એ સોલ્વ જ ના થાય, તો આને આ કઈ રીતના જસ્ટિફાય થાય? આના માટે એ લોકો આન્સરેબલ છે. જે તે ટાઈમના તત્કાલીન કમિશનર હોય, જે અધિકારીઓ હોય, જે ડિસિઝન મેકર્સ હોય, તમામ આના માટે જવાબદાર છે.
ये हम उड़ा के मकान में रहते हैं माणेजा, और यहाँ पानी की बहुत दिक्कत है। पानी आता नहीं, पीने का भी नहीं आता। बम्बे आते तो मारा मारी, एक हज़ार बर्तन बम्बे पर लग जाते, एक बम्बा आता है उसमें पाँच सौ बर्तन लग जाते। पानी की इतनी दिक्कत रहेगी कि मारा मारी हो जाती है यहाँ।
मारामारी हो जाए।
हाँ,
अच्छा, ये बताइए कि यहाँ पर गंदगी भी बहुत है,
बहुत गंदगी है। देखो ये एक दो तीन चार गलियाँ तो सब भरे लीजिए, क्योंकि ये गटर बनाते नहीं ये लोग।
भरेली।
कॉरपोरेशन वाले कितनी दफ़े आए, क्योंकि ये पड़े ऐसे सब एम क्लास है, कोई इसकी कोई सुनेगा नहीं।
अच्छा,
एम क्लास है मतलब समझ गए, एम क्लास की कोई नहीं सुनेगा।
हाँ, समझ गया, समझ गया। यानी अभी भी भेदभाव चल रहा है।
भेदभाव, हाँ भेदभाव सौ टका भेदभाव। ये क्या तुमने देखा, ये भेदभाव है तो क्या है?
हम्म हम्म
देखा ना, वो लोग इधर नहीं आएंगे, हमारा लोग उधर नहीं जाएगा। दिक्कत है, वो दिक्कत है ऐसी। अभी मेरे को ज़रूरत है, मेरी मेरी इतनी उम्र है, कितनी है, छोहत्तर छोहत्तर, ये छोहत्तर चालू है तो भी मेरे जाना पड़ रहा है।
जी जी।
માણેજાના વુડાના મકાનો વડોદરા કોર્પોરેશનની હદમાં છે, તેમ છતાંય હજી સુધી અહીં નળમાંથી પાણી નથી આવતું. અહીં દર બે દિવસે પાણીનું એક ટેન્કર આવે છે અને સેંકડો ઘરોને પાણી આપે છે. જ્યારે જ્યારે અહીં પાણીનું ટેન્કર આવે છે ત્યારે ત્યારે અહીં પાણી ભરવા માટે રીતસરની પડાપડી થતી હોય છે. જેને પાણી ન મળે એને છેક હાઈવે સુધી કારબા લઈ જવાની ફરજ પડે છે. નાના નાના ભૂલકા સાયકલ પર કારબા મૂકીને પાણી શોધવા નીકળે છે. વડોદરા શહેરમાં પાણી માટે લોકોને વલખા મારવા પડે એનાથી દુઃખદાયક સ્થિતિ બીજી કઈ હોઈ શકે?
Jawaharlal Nehru urban renewal mission અંતર્ગત સ્લમ ડ્વેલર્સને બેઝિક સર્વિસીસ પૂરી પડી શકે એટલે બીએસયુપીના પ્રોજેક્ટની અંતર્ગત આ આઠસો ને સોળ મકાન બાંધવામાં આવ્યા હતા. બે હજાર પંદર સોળમાં મકાનનું એલોકેશન થયું હોય, સાત વર્ષ પછી આ રીતના જર્જરિત હાલતમાં મકાન હોય તો કઈ રીતનું બાંધકામ થયું છે અને આ કામમાં કેટલો ભ્રષ્ટાચાર થયો છે આપ સમજી શકો છો. અત્યારે ત્યાં બેઝિક ફેસિલિટી નથી. જે પ્રોજેક્ટનું નામ જ basic services for urban poor છે, એ અર્બન પુઅરોના અર્બન પુઅરને જમીન ઘર જમીન દોસ્ત કરીને એ જમીન પર ખૂબ ભ્રષ્ટાચાર કરી બે બે ચાર ચાર વર્ષ ઘર વિહોણા કરીને, પાંચ વર્ષ ઘર વિહોણા કરીને એમને મકાન આપ્યા અને એ મકાનોની હાલત આટલી ખરાબ. બેઝિક સર્વિસીસના નામે ત્યાં ટેન્કરથી પાણી જતું હોય, પારાવાર ગંદકી હોય, ડ્રેનેજ લાઇન ચોકઅપ હોય, જે રીતનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું કરવામાં આવ્યું છે અને જે પ્રોમિસ કરવામાં આવ્યું છે એમાં જમીન આસમાનનો ફરક છે. વાત તો સ્ટેટ સ્ટેટ ઓફ આર્ટ ઇન્ફ્રાસ્ટ્રક્ચરની થતી હતી, ત્યાં શોપિંગ સેન્ટર્સ હોય, આંગણવાડી હોય, તમામ જાતની સુવિધા હોય, બાગ બગીચા હોય, પણ એકચ્યુઅલી શું પરિસ્થિતિ છે એ એનાથી ઓપોઝિટ છે. આ જ કોર્પોરેશનમાં થતા ભ્રષ્ટાચારની ચાળી ખાય છે અને કઈ રીતના સારા પ્રોજેક્ટ્સને ડિલે કરીને ભ્રષ્ટાચાર કરી અને લોકો માટે અભિશાપ બનાવવામાં આવે છે એ આ જીવતો જાગતો નમૂનો છે.
માણેજાના બીએસયુપી આવાસ અને જે નુર્મના જે મકાનો છે, આ દ્વારા અમને માહિતી મળી કે ત્યાં પીવાના પાણીની સમસ્યા છે કે પછી સફાઈ અંગે કોઈ તકલીફ છે કે એ રીતનું માહિતી મળી છે. જે અધિકારીશ્રીઓને જાણ કરી દેવામાં આવી છે અને એમના દ્વારા આજે ને આજે જ ત્યાં, કેમ કે અમારી પાસે કોઈ જ કમ્પ્લેન અત્યાર સુધી આવેલી ન હતી, એટલે અમને આ વિષયની માહિતી પણ નહોતી, પણ આપ દ્વારા મને જાણ થઈ છે એટલે તપાસ કરાવું છું અને આજે સાંજ સુધીમાં મને માહિતી મળશે કે ભાઈ પાણીની શું સમસ્યા છે અને વહેલામાં વહેલી તકે જે પણ સમસ્યા હશે એનું સોલ્યુશન લાવવાનો પ્રયત્ન કરવામાં આવશે. સાથે સફાઈ અંગે પણ અધિકારીશ્રીને સૂચના આપી દેવામાં આવી છે.
દર્શક મિત્રો, વુડાના જે નરકાગાર પરિસ્થિતિ છે, આજે વુડાના જે મકાનો છે એમાં જે પરિસ્થિતિ છે એ દર્શાવવા માટે અમે અહીંયા આજે આવ્યા છે અને સ્થાનિક લોકો પણ અમારા સાથે જોડાયેલા છે. શું કેવું છે આ લોકોને? ભાઈ, શું પરિસ્થિતિ શું છે અત્યારે?
પરિસ્થિતિ એટલે અહીંયાની પરિસ્થિતિ એટલી ખરાબ છે કે ગંદકીથી આખું વુડા ભરેલું છે. આ ખાલી પેપર પર ભાજપ સરકારનો વર્ક છે કે સ્માર્ટ સિટી. અહીંયા સ્માર્ટ સિટી, આ લોકોને જે પાણીનો બંબો આવે છે, બરાબર, ત્રણ ત્રણ ચાર ચાર માળ પાણીની ડોલો લઈને આ લોકોને ઉચકીને જ લઈને જવું પડે છે. પ્લસ કે આ લોકોને મચ્છર, નાના નાના ભૂલકાઓ છે. આ લોકોનું કહેવું એવું છે કે આના કરતાં તો અમે જ્યાં ઝૂંપડામાં રહેતા હતા ને એ સૌથી સારું હતું. આ તો અમારે એવી પરિસ્થિતિમાં આ લોકોને દસ બાય દસનો રૂમ આપી દીધો છે અને એ પણ ગમે ત્યારે પડી જાય, માધવનગર જેવી સ્થિતિ છે અહીંયાની, અને પ્રશાસન કોઈ જોવા આવતું નથી.
શું કેવું છે?
સંસ્કાર નગરી વડોદરામાં આપણે આ એક એક માણેજામાં જગ્યા ઊભા છે. અહીંયા વુડાના મકાનો છે, એટલી બધી ગંદકી છે અહીંયા, ના પૂછો વાત. અહીંયા અઠવાડિયામાં પહેલાં ચાર વાર ટેન્કર આવતા હતા, હવે બે વાર ટેન્કર આવે છે. અને જે પાણી છે એ બી દૂષિત પાણી છે, એ પીવા લાયક જ નથી, વાપરવા લાયક નથી. તે છતાં અહીંના લોકો મજબૂરીના કારણે એનું પાણી વાપરી રહ્યા છે. મારો કહેવાનો મતલબ એટલું જ છે કે આજે કોર્પોરેશન જે એસી ઓફિસે બેસીને આ લોકો ઓર્ડર કરતા હોય છે અને આમ કરો, અમારું બરોડા શહેર સ્વચ્છતા માટે આટલું છે, સ્માર્ટ સિટીમાં આટલા રૂપિયા ખર્ચા, કરોડો રૂપિયા ખર્ચો કરે છે, એ પૈસા ગયા કઈ? એટલે આ લોકોને રામ ભરોસે છોડી દીધા છે. આ લોકો જોડે ઓરમાન વર્તન કરે છે. આ લોકો સિટીમાં આ લોકો ઝૂંપડપટ્ટા તોડીને આ લોકોને અહીંયા ગામને છેડે મકાન આપ્યું છે. અહીંયા કોઈ સુવિધા નથી, સ્કૂલ નથી, નાના બાળકો છે જે ગંદકીને કારણે બીમાર પડે છે, રોગચાળો ફાટી નીકળે છે. વારા ઘડીએ રજૂઆતો કરવા છતાં કશું કોઈ એનું સાંભળતું નથી.
અમને અહીંયા તકલીફ પડે છે, અમને રોડ નથી. ચોમાસામાં પણ તકલીફ પડે છે, આગળનો રોડમાં પણ તકલીફ પડે, પાણી ભરાઈ જાય છે, પછી અમારે અંદરથી બહાર જવાનું પણ તકલીફ પડે છે અમને. અને પા બ્લોકો પણ નથી નાખી આપતા, કચરો પણ કેટલો ગંદકી છે, આગળ ગંદકી છે, છોકરા નાના નાના છે, સ્કૂલ જવાના ટાઈમે પણ અમને તકલીફ પડે છે ચોમાસામાં અને બધી રીતે.
મચ્છરો કેટલા હેરાન કરે?
મચ્છરો પણ બહુ હેરાન કરે છે, આમાં મચ્છરો પણ બહુ થાય છે, ચપ્પેર બધે ગંદકી જ છે, એમાં અમને ચોખ્ખાઈ પણ નથી કશું. ઉલટી અમે હા ખબર જ છે એમને, અહીંયા આવે છે, ગાડી આવે છે, કચરો લેવા આવે છે, એ પણ ગાડી પણ બંધ થઈ ગઈ છે હવે, એ પણ નથી આવતી.
કોર્પોરેશનમાં વાત કરી, કાઉન્સિલરમાં વાત કરી?
પહેલાં આવતી હતી, હા મેકેલી હતી, એ પણ લઈ ગયા છે, એ પણ નથી મૂકેલી.
અચ્છા, એટલે બધું ભગવાન ભરોસે છે.
અમે ભગવાન ભરોસે જ છે, બધા જેમ ફાવે તેમ જ કરો એમ કે છે. ગાડી પણ બંધ થઈ ગઈ છે અમારે.
તો દર્શક મિત્રો, કહી શકાય છે કે અત્યારે આ જે લોકો છે, જે વુડાના મકાનમાં જે રહે છે, એ ભગવાન ભરોસે જીવી રહ્યા છે. એમને કોઈ પણ પ્રકારની એમની જે વ્યથા છે, જે તકલીફો છે, કોઈ સાંભળવા રાજી નથી, તૈયાર નથી. એટલે કહી શકાય છે કે એક સુરત છે કે જે સ્વચ્છતામાં નંબર વન પર આવ્યું હતું અને વડોદરા શહેર, સંસ્કારી નગરી વડોદરા છે, એ સ્વચ્છતામાં ઠેઠ પાછળ ધકેલાઈ રહે છે. એના આ એક જીવતો જાગતો નમૂનો છે. કેમેરામેન વિજય સાથે હું નંદુ ભોસલે, G One News, Vadodara.
દર્શક મિત્રો, માણેજાના વુડાના મકાનોમાં રહેતા સેંકડો લોકોની પારાવાર મુશ્કેલીઓનો અંત ક્યારે આવશે એનું ઠેકાણું નથી. સ્થાનિક લોકોએ સ્થાનિક કાઉન્સિલરને વારંવાર રજૂઆતો કરી છે, છતાંય કોઈ નિકાલ નથી આવી રહ્યો. સ્વચ્છતા કે પાણી માટે કોર્પોરેશનના અધિકારીઓ કશું કરવા તૈયાર નથી.